જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું તલનો મુખવાસ. એના માટે મેં તલ લઈ લીધા છે અને આ અજમો છે. તો આ મુખવાસ ઝટપટ બની જાય છે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો બને છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો આપણે થાળી લીધી છે. થાળીમાં આપણે આપણા તલ નાખીશું. તલને વચ્ચોવચ્ચ આપણે આ રીતે ખાડો કરીશું ને આપણે અજમો સાઈડમાં નાખીશું. હવે આપણે એમાં અડધી ચમચી જેવું મીઠું નાખીશું ને અડધી ચમચી જેવી હળદર નાખીશું. ને એની અંદર હવે આપણે એક મોટી ચમચી જેટલી વરિયાળી નાખીશું અને આપણે જે મીઠું નાખ્યું એના ઉપર 3 ચમચી જેવું પાણી નાખીશું. બધું સરસ મિક્સ કરશું. સરસ બધું મીઠું અને હળદર સરસ અંદર ભળી જાય એ રીતે બધું મિક્સ કરીશું. તો મેં અહીંયા બધું સરસ મિક્સ કરી લીધું છે અને થાળીમાં આ રીતે પાથરી દીધું છે. હવે આને આપણે 10થી 15 મિનિટ માટે આ રીતે રાખી દઈશું પંખા હેઠે, એટલે પાણી જે છે એ તલમાં શોષાઈ જશે અને પછી આપણે આને શેકીશું. તમે જોઈ શકો છો આપણે આને 15 મિનિટ થઈ ગઈ છે અને સરસ તલ આપણા કોરા થઈ ગયા છે. હવે આપણે આને ધીમા તાપે શેકીશું. તો આપણે એના માટે ગેસ ચાલુ કરી એના પર કઢાઈ મૂકીશું અને કઢાઈમાં આપણા બધા જ તલ નાખી દઈશું. ને એકદમ ધીમા તાપે આપણે તલને શેકવાના છે. તમે જોઈ શકો છો આ રીતે આપણે તલને અંદર તાવીથો ફેરવતું જવાનું છે અને સાવ ધીમા તાપે આપણા તલ આપણે શેકીશું, એટલે આપણા તલ બળશે પણ નહીં અને સરસ ચડશે અને ખાવામાં એકદમ ટેસ્ટી એવા આપણા તલ બનશે. જમ્યા પછી આપણે મુખવાસમાં તલ ખાવાની ખૂબ જ મજા આવે છે અને મોઢું એકદમ ફ્રેશ થઈ જાય છે. તો તમે જરૂરથી બનાવજો. આપણે આને ધીમા તાપે સરસ શેકી લઈએ.
તમે જોઈ શકો છો, આપણા તલ સરસ શેકાઈ રહ્યા છે. આ જ રીતે આપણે એને તાવીતો ફેરવતું રહેવાનું છે, નહીંતર નીચેથી બળી જશે. એટલે આપણે આ રીતે તાવીતો અંદર ફેરવતા રહીએ એટલે એ બળશે પણ નહીં અને બધા તલ એક સરખા ચડશે. આ તલ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બનશે. તો આ રીતે તમે શેકજો. જુઓ, આમાં ખાસ જે છે એ તલ શેકવાનું જ છે. જો કાચા રહી જાય તો પછી ખાવાનું ટેસ્ટ એટલો બધો ક્રન્ચી નથી આવતો. એટલે એને ધીમા તાપે સરસ શેકવાનું જ મેન છે આમાં. પણ અને વરિયાળી આમાં તમે વધારે કે ઓછી કરી શકો છો. મને થોડી ઓછી ગમે છે એટલે હું વરિયાળી આમાં થોડી ઓછી નાખી છે, એક ચમચી જેવી જ નાખી છે. પણ જો તમને પસંદ હોય તો તમે વરિયાળી વધારે પણ નાખી શકો છો. મને તલનું ટેસ્ટ વધારે જ ગમે છે એટલે મેં તલ વધારે રાખ્યા છે અને વરિયાળી ઓછી છે. તમે બંને સરખું પણ લઈ શકો છો. તમે જોઈ શકો છો, આપણો મુખવાસ સરસ શેકાઈ ગયો છે. હવે આપણે એને થાળીમાં કાઢી અને ઠંડો કરી બોટલમાં ભરી લઈશું. તો તૈયાર છે આપણો ખૂબ જ ટેસ્ટી એવો મુખવાસ. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.